યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને જય માતાજી. મસ્ત મજાની આપણી સવાર થઈ ગઈ છે મિત્રો. તો હાલો, આ થોડું લેટ ઉઠાઈ ગયું છે, 8 વાગી ગયા, વાડે જવાનું છે. મમ્મી રોટલી ગરમ કરે છે અને દૂધ ગરમ.
મોડું થઈ ગયું, તડકાના મગજ સડી જાય.
કામ નથી થઈ શકતું. મેં દીકો નામ એ બધું આ દીકુ આ પાડી દીધો બસ. તો મસ્ત હવે છે નાસ્તો કરી લઈ, પછી જઈએ વાડી બાજુ નીકળી જઈએ.
ખાલી થઈ ખાલી થઈ ગયું. તારે છોકરી ખાધા
ઘી પૂરું થઈ ગયું હવે. મમ્મી તો હાલો વાડી એવા છે મસ્ત. હવે પાછું મમ્મી તો બળદનું સાફ સફાઈ કરે તો હું ફટાફટ બળદ માટે મગ છે ને ઉપાડી લઉં. એટલે કાલે મેં ઉપાડ્યા હતા, પાછું ઉપાડી લઈએ થોડા થોડા, એટલે બળદ નિર્ણ થઈ જાય. બીજું શું, મગ છે ને બગડી ગયા છે મિત્રો. આવો કોકો ખારી છે, કોક બગડી ગઈ છે, પાછળ સારી છે, એક બગડી ગઈ છે મિત્રો. હાલો મસ્ત બળદને મગ નાખીને એવા છે. હવે કેટલા સાવિધા મમ્મી? 5, 1 2 3 4. હા 2 રે, આ 1 2 3 4 ને 5. હા અમારો આ સા છે મિત્રો, હું કહું અમારો છે. તારા ફટાફટ જો થોડું થોડું કર્યું હાંક્યું બળદથી, હાલતા તો પ્રાણે પ્રાણે હાંક્યું છે. ચાલો મસ્ત નીંદી મિત્રો. હાલો 12 12:15 થવા આવ્યા છે ત્યારે અમારા 5 નીંદાઈ રહ્યા. ખડ જ એટલું છે મિત્રો, સમજો આમાં કળિયું હાંક્યું ને તોય એટલું ખડ છે. કેટલું લેવું, કેડ દુખવા મળી છે. થાકી ગયા લઈને, હાવ થાકી ગયા. ચાલો હવે છે ને લાઇટ અહીંથી કુંડીમાં મમ્મીને નાવું હતું પણ લાઇટ નથી મિત્રો ગરમીના. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હવે છે ને ઘરે ભૂખ બહુ લાગી છે, પેટમાં ઉંદરડિયું બોલે છે. ફટાફટ ઘરે જઈએ, મોઢા બોડા ધોઈશું, કામકાજ કરશું. હાલો વ્લોગમાં બે કન્ટિન્યુ. સમજો આટલો તો હાંક્યું કળ્યું એટલે ઓછું છે, કરતા હવે હેરાન થઈ જાય. હાલો હાલો બપોરા કરવા હવે આવી ગયા છે ઘરે, મસ્ત ફ્રેશ થઈ ગયા છે.
જમવા કઈ ભાવે એમથી થાકી ગયા. હાવ રોજ કેટલું લેવું?
હજી આપણો મિત્રો તમને વાત કહેવાની રહી ગઈ છે, જે આગલું વણામણા નિંદાણી છે, પાછળ હજી બાકી છે.
જે સહી બાકી છે
જેસી ખતરનાક. આ તો ખાલી પિક્ચર હતું, ટેલર.
ખડવાળું
આ તો ખાલી ટેલર હતું, પિક્ચર બાકી છે પાછળનું બધું. હાલો રીંગણા શાક, શાખા રીંગણા ભરેલાનું શાક છે, રોટલી છે.
બપોરા
બપોરા કરી લઈ. શું કેવું મમ્મી તમારે?
બપોરા મરચાં તળવા દે.
આવી જાઓ. હાલો મિત્રો મસ્ત બપોરા કરી લઈએ. 5 વાગી વાગ્યા છે, પાંચક વાગી ગયા છે. હું પોતે શું કરી દી કે એને શરદી થઈ ગઈ છે ભાઈ, દવા લઈને આવ્યા છે હમણાં. હું શરદી થઈ ગઈ ને દીકા, શીખવું આવ્યા રાખે ને. જો ઓલા બે આમ વાતું કરે તો. હે કુપાલી ભણીને એવી હું ખખડાવે ખખડાય કર્યું
ખાયડા હામાં મેક્યા.
એમ મૂકવાના હોય.
હે હું હે હારા નથી લાગતા.
હા, તમે સરસ લાગો છો તો સારું.
આ શું બનાવો?
અમે ભલે હારા ના લાગે, અમે જેવા તેવા હાલે.
આ શું બનાવો? એ તો વાત છે, આ શું બનાવો?
દેખાતું નથી કઈ? આંધળી ના છો?
એ મારી જબાન ચલને લગી અભી તો.
અમને કેવો પસંદ પૂછ્યો હતો, અમે કેવો તમને પસંદ પૂછ્યો?
હારા હાથ લાગતો જરીક. ભીંડો બને છે મિત્રો, હાલો ખાવા માટે. અત્યારે ભીંડાનું શાક અમારા વાડીનો છે, અમારા વાડીનો બનાવવાનો મસ્ત જ. બપોરે બનાવે હતા. શું બનાવ્યું બપોરે આપણે?
રીંગણાનું શાક.
આખા રીંગણાનું શાક. જો એક ઝાડે પાડો રીંગણો, એક ઝાડ પાડો લીમડો. એ તો રીંગણો, લીમડો બદલે રીંગણું કીધું, બોલ લીમડો હોય એ તો વાત છે. તો ખાવાનું ચાલુ હોય. અરે કાસું બાસું બધું હાલે. બોલો માણસો તો આને કહેવાય હંગરી મેન, હંગરી વુમેન. ઇંગ્લિશમાં તો કાં સમજે નહીં, એટલે ઇંગ્લિશમાં બોલવું સારું ને. કા વદ જો ટકો પલ્લી ગયો તો મિત્રો, સમજો કેટલી ગરમી થાય પદાને. તાળી પડો. હા હા, ક્યાં જવું? બ બ બ બ બ બ બ. ઊભું થવા શીખી ગયો, આ થઈ ગયા. ઊભું થવા શીખી ગયું.
શું થઈ ગયું?
ઊભું થવા શીખી ગયા એમ.
કેવું તો 10 મહિના બેસી ગયું, કેવું તો કેમ ન કર્યું?
ભાઈ કહી દીધું નહીં?
ક્યારે કર્યું?
ક્યાં કીધું?
મને
મને નથી યાદ. એટલે મેં એક દીકરા થઈ ગયા છે 10 મંથ કમ્પ્લીટ. નહીં, 9 મંથ કમ્પ્લીટ, 10 મંથ બેઠી એમ. એમ જ ને? એમ જ ને? એવું જ છે ને? હું કાંઈ તમને તમારે છોડી છે, તમને ખબર હોય.
તમારે કઈ થયું નતું એટલે મારે બોલવું પડ્યું,
હું
એટલે મારે બોલવું પડ્યું, નગર ન બોલું.
કેવું નતું?
કે નવમાં પૂરો થઈ જવાનું બેઠી
ના ના, મેં લગભગ કહી દીધું એમ. મને એમ રહી ગયું કે મેં કહી દીધેલું છે, પછી યાદ એવું કે નથી કીધું. ચલો મળો. હો આમ જો, આમાં ધ્યાન રાખો, આમાં કે બળી જશે. લાડુ બાળું બળવા દેજો મસ્ત મજાનું, મજા નહીં આવે છે કે હું બાંધવાનું થઈ જશે ઝઘડો. બળવા દીધી ને લાડુ બાળું. તો મિત્રો આ રીતના બને છે મારે લાડુ તો દેખા જો
લાવ ધરી બળસ થી
હરખી બળો. આમનું હાલે હાલતું ફાલતું કામ. લાડુ જો મારો આવે
હાથી ઉપડી જાવ તો હાલો તો અહીંથી વયા જાવ તો હાલો તો.
સમજો ઝઘડો થઈ શું હોટલ લેવાનું થાય.
બાજરું થઈ જશે હારી પેટનું, બસ કહેતા નહીં આ સારું શાક ના બન્યું એટલે. આ બડા હારે પડખે રાખ્યા જો.
સમસો હારો દેખાય રહ્યો ને, કેવા દોડા દેખાય.
તો મસ્તી મજા ગાલે છે આપણે. આવું તો હાલતું હોય, કોમેડી કરી આવી રહ્યા અમે. કઈ દીકુ ના ભોદો અમારે લે એટલે મારે બાંધવું છે, ઝઘડો કરો.
શું કરો?
એમાં હું નાખ્યું આ શીખુમાં શીખવા મળ્યું. આવું બનાવવાનું હોય તમારું કાંઈક મારે કહેવાય જાય હમણાં. આ શું કર્યું?
શાક બનાવ્યું? હું બનાવ્યું?
આ પણ આખું મારો શીખુમાંથી શીખવા મળી.
ખાવું હોય તો ખાઈ જાવ, નકર ખાય નહીં.
સમજો તો ખરા
શાક બનાવ્યું, શું દેખાય છે?
મિત્રો. મસ્ત શાક બને, પણ આ હું આવ્યો હતો ને ત્યાં શીખો ધારદાર એમ તીખતી ચટણી આવે ને એમાં પછી એની સ્મેલ ગઈ ને અંદર, મને શીખવું આવી ગઈ. હાલો તો હું ફટ મસ્ત હટાણો દૂધ કરી લેતો હોય બધું ગામમાં જતો હોઉં. પાછા મળીએ આપણે થોડી વારમાં. હાલો ઘરે બી આવ્યા મસ્ત. અમારા ભાભી એટીટ્યુડ વાળા, તમે કહું વાત કરું હમણાં આખી આવીને મેં શું કીધું, હું કહું હજી રોટલા ઠરી જાય છે, 6:30 જઈએ રોટલા કરવા. હું કહું તમે મને કે હિસકા મહેકને હિસકાવો. હું કહું અડધી કલાક રોટલા આપણે સાડા હાથે ખાવાના થાય, 1 કલાકમાં રોટલા ઠરી જાય. હવે મારે હું નહીં જાઉં રોટલા કરવા. બોલો બોલો,
મેં નહીં કહું છે,
નથી જવા રોટલા કરવા. જો જો
તમે જજો ઘડવા.
આ અમારા અત્યારના રૂટીનની છે વુમેન. જો જો મિત્રો, આવું બધું છે અમારા સમાજમાં હાલે છે અત્યારે.
હું હું
શું કરવાનું કયો લ્યો. મને એમ કહે કે આદમી કરો રોટલા, એ આ ભાઈ શું કામ નહીં થયો?
ભાઈ જોવાય
એ તો વાત છે, જોવા જ લાવ્યું.
આજ લગી જોતા જ ત્યાં આમાં બેઠા બેઠા કે
એ તો વાત છે, જોતા હતા. જાવ રોટલા કરવા, હજી વાર છે પણ 15 અડધી કલાક પછી જઈ ગયો, ત્યાં સુધી નહીં જવાનું જશો ને? નહીં. આ પછી આપણે કહીએ શું કેવું મારે અત્યારે ઝઘડો થઈ છે હારી પટનો, પછી કેતા નહીં.
રસોડામાં યાદ જવા.
હા બોલવાનું નહીં, જાવ લપ લપ નહીં કરવાનું. ઝઘડો થઈ ગયો મિત્રો આજ હારી પટનો, કાંઈ વાંધો નહીં. હાલો હુઈ જા દીકા, હુઈ જાય. તારી મમ્મી લપ કરાવે છો ને. હાલો દીકા, કાકા હિસકાવે દીકા? હે કાકા હિસકાવે
કોઈ ની પાસે રે, કાકા પાસે નહીં રે, મમ્મી પાસે નહીં રે, ને એકલીને રખડવાનું.
તો એને બહાર કાઢી નાખો, ભલે રમતી હેઠી કાઢો.
હા, પણ એ તો કેવો રહી ગયો, હજી એક વાત રહી ગઈ મિત્ર. પછી મારો ટાઈમ વીયો જાય, પછી મને રાંધવાની મજા ન આવે કે કયો એ કેવો ટાઈમ મિત્રો રાંધવાનો. તો મિત્રો 10-10 વાગે બધા રાંધતા હોય, 9-9 અમારે વહેલું હોય. આખા સમાજમાં અમારે છે ને, અમારા પરિવાર બધા છે એમાં અમારે પહેલાં સૌથી વહેલા રંધાતું છે, સૌથી પહેલાં ખવાતું હશે, સૌથી પહેલાં કુએ પણ જતું હશે. અમારે પહેલથી જ રૂટિન છે. અમારે પપ્પાને આવે ને તે દૂના માનો મમ્મી વહેલા રાંધવાનું, 5 વાગે બંધી જવાનું, રાંધવા બેસી જવાનું, 7 વાગ્યા ને ત્યાં નવરા થઈ જવાનું. તો કે હાથ મારો ટાઈમ વેચે તો હું રાંધીશ નહીં, મને મજા ન આવે. આ સારો નિયમ હો. વાહ ભાઈ વાહ, નિયમ તમારો નિયમ કઈ પાર્ટીનો નિયમ છે?
આ પાતીનો જે પાતીનો
કઈ પાર્ટીનો નિયમ?
આ પાતીનો
એવું કોને કીધું? ક્યાંક બહાર ગયા હોય તો 7 વાગી જાય તો કયો હાલો?
બહારની વાત તો બહાર જ રહી.
એવું નહીં, બહાર હાલો ક્યાંક બાબરે બાબરે ગયા હોય ને 6:30 થઈ ગયા હોય તો શું કરવાનું?
હા, એ રાંધવાનું.
હા તો એમ એમ તો અત્યારે એમ સમજવાનું કે હું બાબરા જઈને આવીશું, સમજ્યા?
ઘેરે બેઠા હોય નવરા શું કામ હોય? હા હા,
એટલે સમજી લેવાનું. હાલો મિત્રો, રાંધવા રાંધો તો કાંઈ નહીં, તમને કીધા મોટા માણસો પપ્પાની, મને તો કાંઈ કહે નહીં તમ તારે.
આવી ગયો, આવી ગયો ને.
હે શું આવી ગયું?
હવે
હે લે ઠીક, મમ્મી રોવા મળી, મમ્મી રોવા મળી.
મારો શું
આ છે ને જો, આ માં અને દીકરીનો પ્રેમ કહેવાય મિત્રો. તો સાચી વાત ને?
હશે મારા ગાનાને હશે.
હમ હમ કરો એક વાર કરો તો પાછું શું કરે?
કોને માર્યું? કોને માર્યું? કોને કીધું તું તને? કોને માર્યું?
હું રોવું, મને રોવે કે નહીં જોઈ? આ તો દાંત કાઢે એરું. આ રોતો જ નથી આવતો એની મમ્મી હરખું રોજ રોતો થઈ. મિત્રો મારથી રો ના ના રો દીકા
પિસાના ન રૂવાડા, ન રૂવાડા, ન રૂવાડા.
રોવા મળે, મારથી નો રો. એટલે એની મમ્મી કે
જો કાકા રોજો, કાકા રો, કાકા રોજો, કાકા.
દાંત કાઢ દે, દાંત કાઢ દે વીડિયો.
વધો વધો મેં થયું કે હોતું નહીં અને આવી એવું નતા કરવા રોટલા.
રે ને એ પર મારે રાંધ નાખવું પડે.
ઓહો હો,
છોકરું રે એ પર મારે કામ કરવું પડે.
એમ હોય મિત્રો. આમ અમે અને તમને આ બધું અમે કોમેડી કરતા હાસું, મને શું ખબર, તમે તો હાસું કરતા હતા, મને ખાસ ખબર છે. બધું સિરિયસલી બાતતા હતા મારી ભેગા. આદિ કાલે ચાલો ખાઈને મસ્ત વેવા હતા, પણ પપ્પાએ ગાડી છે ને અમારે વચ્ચે મૂકીને વેવા હતા, એટલે હું લેવા ગયો. એમાં પછી મોડું થઈ ગયું, મારે વીડિયો બનાવી ન એમાં, કેમ કે એક પ્રોબ્લેમ થઈ. બીજી ગાડી લઈને આવ્યા છે પાછી, સારી નથી એટલે મિત્રો બતાવીને તમને, બહુ ગાડી સારી નથી એટલે પાછી રિટર્ન કરી આવવાની છે. એ બધું સારી હોય તો બતાવત, પણ હવે એ ગાડી ના હું લે, આ ગાડી પેશન પ્રો, એ ગાડી હું ભંગાર આવ્યું ગાડી. પપ્પા કે સારી છે ઓલી ગાડી જજે ને આ લે. જૂનું જૂનું હાકી હાકી થાકી ગયા, સારું નથી આવતું. ગાડી તો ચાર ચાર ગાડીઓ કાંઈ કામની નહીં, એક તો આવ્યું ઠોઠવી આવી ગયું. ચાલો વિડીયો એને કરી નાખ્યું, મળીએ કાલે નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ તમને ગમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અરે આમ એ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye, subscribe, bye bye.